સદગુરુ મહારાજ બાપુ તમને જો આંગળી પકડે અને એ કંઈક તમારી એની કંઈક કૃપા તમારા ઉપર ઉતરે અને તમારી કંઈક ધગસ હોય, જો આશીર્વાદ અને હરાપ એ દેવાની વસ્તુ નથી, એ દેવાય જાય. તમે કંઈક હારા કોઈ સાધુ સંતની, કોઈ ગરીબ માણાની કે કોઈ એવા વડીલની કોઈ એનો આશરો ન હોય, એની બાપુ તમે એવી સેવા કરી હોય ને, એનો બાપુ અંદરથી બાપુ એનો આશીર્વાદ એવો નીકળી જાય ને, તમારું બાપુ અભરે ભરાઈ જાય. એ આશીર્વાદ બાપુ ન દેવા હોય ને તોય મળી જાય. અને કોઈક ગરીબ માણસને ખોટી રીતે આપણે અમથા અમથા દુખી કરતા હોય ને અને એની આંતરડી કકળી જાય ને, તો એ અંદરથી બાપુ હરાપે એની હાથે જ નીકળી જાય કે આનું હું કાંઈ કર્યું નથી ને શું કામ આ મને દુખી કરતા હોય છે. એ આંતરડી કકળી જાય ને ખાવા ધાન ન રહેવા દે. હરાપે દેવાની વસ્તુ નથી અને આ આશીર્વાદે દેવાની વસ્તુ નથી, એ ઓટોમેટિક નીકળી જાય. નકર જો એમ આપણે જેમ ફાવે એમ દઈ દેવાનું હોય તો આપણે કઈ કેટલા બધા હારા છે, રોજે રોજ કેટલાય માથે ઉપયોગ ન કરવી. એટલે એમ નથી. ઘણા કોઈક સાધુ સંત હોય ને કે બાપુ આના આશીર્વાદ દો, આના આશીર્વાદ દો. શું એમના ખિસ્સામાં દુકાન છે? તમે કોણ આશીર્વાદ દઈ જાય ને તમારા છોકરા ડાયા થઈ જાય, તો એવું હોય? એ તો બાપુ માં જો ઘોડિયામાં એને જો સંસ્કાર આપ્યો હોય એને બાપુ, હું તો એમ કહું કે ઉદરમાં સંતાન હોય ને અને રામાયણ કે ગીતાના બાપુ પાંચ પાંચ પાના આ દીકરીઓ વાંચે ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણા. આપણા શાસ્ત્રોની તાકાત શું છે એ જોવું હોય તો એમ નામ હારા દીકરા ન થાય, ભગવાન મને હારો દેજે, ભગવાન મને હારો દે, એમ નો હારો દે કોઈ. એનો પ્રભાવ માથે પડવો જોવે, ઈ ગુણ મામાં ઉતરવા જોવે. અને મામાં જો ઉતર્યા હોય તો માના લોહીમાં ઉતરે, ને માના લોહીમાં ઉતરે તો માના ધાવણમાં ઉતરે, અને માના ધાવણમાં ઉતરે તો જ માના સંતાનમાં ઉતરે. વાતું કરી હારા દીકરા ન થાય કોઈ દી. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી અને 85 ગૌની મજલ કાપી હતી. વિચાર કરજો, પ્રસૂતિની વેદના કેટલી હોય એ બાયુને ખબર હોય, બેનુને ખબર હોય, તમને ને મને ખબર ન હોય. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર 85 ગૌ જાવું એટલે એ બાપુ જોગમાયા કેવી છે. અને પછી અહીંયા જંગલમાં બાપુ પીડાનો પાર ન રહ્યો, ઘોડેથી ઉતરી અને શિવાલય હતું, એ શિવાલયમાં જઈ અને દીકરાનો જન્મ કરાવ્યો. અને એ દીકરો બાપુ આ શિવો આ જન્મો ન હોત ને તો આપણે અહીં બેઠા જ ન હોત, આ હિન્દુ ધર્મ ન હોત. મારા રામ, કેવી જનેતા હશે, કેવા દીકરા હશે. પણ માને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે, દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગલું થાય જ નહીં. આ ખુમારી માને હોવી જોવે ભલા માણા. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય.
એમાં કઈ હોય નહીં બાપુ, શું વાત કરવી? અરે બેનું માફ કરજો, ભૂલ થતી હોય તો માફ. વાળ કપાવે, બોલો, બેનું વાળ કપાવા જાય. આ બેનુંનો ધંધો છે. તમને કેમ લાગે? સંસ્કાર બજારે મળતા હોત તો પૈસાવાળા આપણા હાટું રહેવા ન દે. રામ ખીલકોડીના પૂંછડા જેવો વાય હોય, આમથી આમ આમથી આમ. અરે શું તારો વેતો, કેવા સંતાન થાય રામ. ધરાવીને ધાન નો નીપજે, કુડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે જેની માં હોથલ હોય. હારી માં વગર બાપુ હારા સંતાન કોઈ દી નો થાય. હું તો એટલા માટે જ કહું છું કે માં ની જ જરૂર છે. ભાઈઓનું કાંઈ ઠેકાણું જ નથી. જો ને એમાં હું ભેગો આવી જાઉં. ભાઈઓ તો ઘરમાં કઈ બોલે, ફળિયામાં કઈ બોલે ને બજારમાં આવે તો આપણને એમ થાય બોલો ઘરમાં બોલ્યો તે છે જ નહીં. આ ભાઈઓના નેઠા જ નથી. એટલા માટે બહેનોને કહું છું કે તમે આ ધર્મ ચૂકી જાઓ ને એટલે હવે દુનિયામાં પૂરું થઈ ગયું છે, ભગવાન કાંઈ છે જ નહીં. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને બાપુ, તમે જો માં કેટલું બધું લાલન પાલન કેટલું કરે સંતાનનું. 9 મહિના ઉદરમાં રાખે, જન્મ આપે, ઉછેર કરે, લાલન પાલન કરે, મોટો કરે, એની વાંહે નામ બાપાનું લાગે. બોલો, માનું લાગે છે? પણ માને ખબર હતી કે એની વાંહે બાપાનું રાખો. કે શું કામ? એ કે આ કોથળીઓ દોડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, એમ કે છે મારા ખોળી આમ જીવ નહીં રહે, એના બાપાનું રાખો. આ સમર્પણ છે, માવડીઓનું સમર્પણ છે, ત્યાગ છે. અને હારા દીકરા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. તમે જો માં બધે ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલા હાટ. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલપુ દાબે. માન બાપમાં તો ધરતી ને આસમાન જેટલો ફરક. માં છે એ બાપુ એકાક્ષરી મંત્ર છે, એક લખી લેજો. માની માં હોય ને એને નાની કહેવાય, ઈ માથી મોટી નથી. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે, હલક મધાની મજા બાપુ કડવી લાગે. માનું પાત્ર છે ને એવું આ દુનિયામાં કોઈ પાત્ર જ નથી બાપુ. માના પગની તમે સેવા કરજો, માને બાપુ તમે પગે લાગીને જાજો, માને તમે દીવો કરજો, માને તમે અગરબત્તી કરજો. બાપુ તમારા મઢમાં બેઠી હોય, તમે કયો એ કામ ન કરે તો આપણે બાપુ આપણે સાતીમાં ડામ દઈ દઈ ભલા માણસ. આ કુળદેવી છે ને ખરેખર તો કુળને વધારવા વાળી દેવી આવડી આ છે. આ દેવીઓને ધોકા મારો એટલે ઓલી કુળદેવી કઈ નો ખાવા ધાને ન દે, છોકરા છે ના દે. કુળદેવી તો છે ને કુળ આનેથી વધે. ઓલી દેવી ખોટી છે એવું મારી વાત નથી, મારી વાતનો અર્થ નો ઊંધો કરતા. ઈ દેવી તમારું કામ કરે, પણ આ દેવીને દુખી કર્યા પછી જો ઈ દેવી તમારું કામ કરે તો તમારો ગુલામ થઈ જાવ, કોઈ દી ન કરે.
એટલે મારે, અને તમે જુઓ દીકરીઓનું સમર્પણ તો તમે જુઓ, ઘણા નથી દીકરાને લગ્ન થયા હોય દીકરાની વહુ આવે, આડોશી પાડોશી ને બાયું બધી ભેગ્યું થઈ, ડોશીયું હોય તો એને ખબર હોય કે એક દી હું વહુ થઈને આવી હતી, તો એ બધું હુડો કરીને કરે ભેગ્યું. હાલો હાલો ફલાણા ભાઈ છોકરાની વહુ ચેટલુંક લાવીશ જોવા જાવી, ચેટલુંક લાવીશ જોવા જાવી. ચેટલુંક લાવી એના કરતા ચેટલું છોડીને આવી છે એ તો કંઈક આંકડા કાઢ, કેટલું મૂકીને આવી છે એ જો તું. પોતાના મા બાપ મૂકે, કુળ મૂકે, ભાઈઓ મૂકે, હગા મૂકે, અરે પોતાની જન્મ ભૂમિકા છોડીને પારકા પોતાના કરે તોય હજી કહેશે કે આ શું લઈને આવી. અરે કેવડું સમર્પણ. હું તો બહેનોને આમ સલામ કરીને કહું છું કે તમે બાપુ મર્યાદા મૂકો તો હવે દુનિયામાં કાંઈ વધે જ નહીં. હું તો પગે લાગીને કહું છું, તમને મારી વાત કડવી લાગે તો માફ કરજો, જય માતાજી ન કરો, મને કાંઈ ફેર નથી પડતો, પણ આ એક અંતરથી દુઃખ થાય. અમુક અમુક સિટીમાં આપણે આમ જોઈને આપણને ભાઈ હાલ્યા આવે છે કે બેન હાલ્યા આવે છે એ નથી ખબર પડતી. બોલો, અરે આડો આંખ નથી વાળ્યો. કાંઈક તો બાપુ રીત હોય ને, કાંઈક મર્યાદા હોય ને. દેવીઓ છે, દેવીઓ શક્તિઓ છે. તમે જો જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓનો હાથ છે. લખવું હોય તો લખી લેજો. તારામતી ન હોત તો હરિશ્ચંદ્ર રાજાને કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુના અમરમાં ન હોત તો કોઈ, સવારામ બાપાના જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક જોગમાં એનો હાથ છે જ્યાં ધર્મ ધ્રુજ્યો અને પુરુષ જ્યાં ટૂંકો પડ્યો ને ત્યાં બાપુ દીકરીઓ લગામ હાથમાં લીધે. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપું. અને ભાઈઓએ કંઈક કર્યું હોય તો કોને મારે છે કહેવા થાય? કાંઈ કર્યું જ નથી રામ. તમે જો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, સીતાજીનો વનવાસ હતો. સીતાજીએ કીધું કે ભાઈ પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. સીતાજી ગયા, 14 વર્ષ પૂરા કરીને આવ્યા. પછી રામે સીતાજીનો ત્યાગ કર્યો તો રામ નો ગયા. કા કેમ નો ગયા? ભલે એ ડાયા માણસ છે, આપણે એમને કઈ શિખામણ દેવાની વાત નથી, એમને સારું હુજ્યું છે નહીં ગયા હોય, પણ તમને કેમ લાગે કેમ સીતાજી પાછા એના ઈવડા એ નહીં બધા કહે છે કે સીતાજીનો કાંઈ વાંક નથી, સીતાજી ગર્ભવતી હતા, સીતાજીનો કોઈ દોષ નથી, તો પણ આને તગડી શું કામ મૂક્યા? અને તગડી મૂક્યા, હાલો તમે એક ન્યાય કરવાનું તો તમારા હારે ન જવું જોઈએ. આ તો લક્ષ્મણને કીધું કે સીતાજીને મૂક્યા જા, શું ગુનો હતો? પણ છતાંય બાપુ એ પતિવ્રતા નારી એને કહેવાય, પોતાનો પતિ પોતાને ત્યાગ કરે અને ત્યાગ કર્યા પછી જે પત્ની પોતાના પતિની ચિંતા કરે એનું નામ પતિવ્રતા કહેવાય. ને સીતાજીનો કોઈ ગુનો નહોતો.
લક્ષ્મણને કીધું તું રથમાં બેહાડી અને તારા ભાભીને મૂકી આવ. સરયુ નદીના કિનારે આવ્યા ને લક્ષ્મણને કીધું રથને ઊભો રાખ, મારે સરયુ નદીમાં ચરણામૃત લઈ અને સૂર્ય ભગવાનને જળ ચડાવવું છે. હું અયોધ્યામાં પાછી આવું કે ન આવું મને ખબર નથી. અને આમ સૂર્ય ભગવાનને જળ ચડાવે માં, તો સામે અયોધ્યા નગરી દેખાણી ને તેથી માં ભગવતી સીતા માએ અયોધ્યાને હરાપ આપ્યો હતો. એ કે આજ હું જેવી હળગું છું ને તારું નામ રે ને ત્યાં સુધી તું હળગી. શું કામ કે રામ જેદી વનમાં ગયા ને તેથી બાપનું વચન પાળવા માટે રામ જાતા હતા. તેથી અયોધ્યાની વસ્તી આખી આડી પડતી હતી કે રામ તમે ન જાઓ, રામ તમે ન જાઓ, આજ મારો કોઈ વાંક નથી, ગુનો નથી, હું નિર્દોષ છું, હું ગર્ભવતી છું. આખી અયોધ્યામાંથી કોઈ ડાયો માણા ન નીકળ્યો કે રામને સમજાવે. આજ હું જેવી હળગું ને એવી તારું નામ રહેતા. અયોધ્યા બાપુ અત્યાર સુધી હળગતી જ હતી અને હજી તે ઓલાઈ ગયું એવું આપણે કહેવાય નહીં, પણ એ સીતાજીનો હરાપ છે ભાઈ. એ દીકરીઓ કરી શકે. મારો કહેવાનો મિનિંગ એ છે કે દીકરીઓ જ બાપુ આ જો ધર્મ ધ્રુજી જાય અને પુરુષ બાપુ થાકી જાય, તેથી બાપુ દીકરી જ તમને હિંમત આપી કે તમારી બૈરું આ મેં આ મોટી મોટી કરી છે ને ઘરે અમારું બૈરું કપાતર હોય તો આ તમે હમણાં હાથની હથેળીમાં હાચવતા હોય, તમે ઇનકર આવ્યા હોય અને પછી એમ કહો હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને આમ ડેલામાં લઈ જાઓ ને પછી રવડામાંથી હાણેશું લોટા મંડે ઉડવા, મારે ચીનપા જવું. અરે હારું માણા ન હોય તો બાપુ હાગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર, તૈડે પખા મોળા હોય તો ગિરનારમાં વ્યૂ જવાય, જીવવાની મજા જ ન આવે. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, ઘરે જાય તો બૈરું આય સોટેલ્યો ચીનપા જવું, મજા ઉડી જાય. આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે, એનું નામ જ જીવન છે. અમુક અમુક તમે જુઓ ને, તમે જુઓ આખી દુનિયા માણસ રખડે ને ઘરે જાય તો એનો થાક ઉતરી જાય, પણ ઘરનો થાકેલો હોય ચા જાય, બહારનો થાક તમે 2 દી 5 દી 8 દી 15 દી ચાર ધામની જાત્રામાં 2 મહિને ઘરે આવો, હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ. પણ ઘરે બાપુ જોગ માયા બેઠી હોય આમ તો ઘર હાંભરે, અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાઓ. સારું માણા હોય ને બાપુ, તમે અહીંયા ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાય કે એક ચાની રકાબી કરી દે, તમારો થાક હાડા હાટ કરતો ઉતરી જાય. જો સારું માણા હોય તો ભાઈ. જીવન મળ્યું છે, અમૂલ્ય જીવન મળ્યું છે તમને ને મને. બાકી જો આ આમાં સમય ક્યારે વ્યો જાય કોઈને કાંઈ ખબર નથી રામ. પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને, પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ, આપણને એમ થાય ખરું શું આમાં કરવાનું.
એક બે ભાઈબંધ હતા ને, બે ભાઈબંધ રોજ આમ તલાવની પાળે બે કાંઈ ધંધો કાંઈ કરે નહીં, અને ટાઈમ થાય તો ઘરે આવીને ખાઈ લે, નાઈ લે, કપડાં બદલાવીને વ્યા જાય. એટલે ઘરે પછી મા બાપને બધા હોય ઘરના, એટલે ડખા થાય. એ કે તમે જુવાન આખા આંટા મારો, અમારે કામ કરવું, તમે એકેય કામ નથી કરતા, આવું હોય કંઈક ધંધો કરો, ધંધો કરો. વળી અહીંયા બે ભાઈબંધ અહીંયા તલાવની પાળે ભેગા થઈને બેઠા અને પછી બે વિચાર કરે કે હાલને કંઈક કામ કરીએ, ઘરે જઈને ઝઘડા થાય છે યાર, મજા નથી આવતી. હવે હા વરામ આટક્યા હોય કે 100 રૂપિયામાં છે કારખાનામાં જાય નહીં, વિનત પાદરું પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને આ કરીને કઈ મગજમાં બેઠું નહીં. પછી એકે કીધું કે મને એક ધંધો ઉજે કે હું એ કે પૈસા છાપવાનું કારખાનું, ઘરે મૂળ તો પૈસાની લપ છે ને, પૈસા આપી પછી શું ડખા થાય? એ કે હા એ તારી વાત સાચી. એ બધું કર્યું ભેગું, માંડ્યા પૈસા બનાવવા. એ કે હું મંડું પૈસા બનાવવાનું, તું હો હો ના ડટા માંડ બનાવે. બે એક તિજોરી ભરી લે. પછી આ બધું વિસર્જન કરી નાખ્યું આનું. અડધી તિજોરી ભરીને તા એકને નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જઈ, ઉપર ઉપર. આ બે હુબ બનાવી લ્યો not, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો, પણ સિક્કો 15 નો લાગ્યો. હવે 15ની નોટ લઈને ક્યાં જાવું? 10ની, 20ની, 50ની, 100ની તો બરોબર, 15ની નોટ લઈને તો જવાય નહીં, કોઈને કહેવાય નહીં. ઓલો કે તું જોતો નથી, આ 15 નો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, સિટીમાં ન જવાય. ગામડામાં નાની નાની દુકાનો હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલે. આ નાનું એવું ગામ હતું ને, અહીંયા ગયા. એ કે બાપા ઝાંપામાં દુકાન, બાપા એક હતા ચોકલેટ ને પેપરમેન્ટ ને એવું વેચતા છે. એ કે બાપા 15 રૂપિયાના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું. 15ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે 15ની નોટ? એ કે હમણાં જ બહાર પડી, તમને ખબર નથી. એ કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવ હોય દો, એમ થોડું કે જૂઠું બોલતા આવજો. એ કે ના ના દઉં ખરો, પણ કે 14 આપું, 15 નું આપું. ઓલે અમને એમ કે આના આઠાને નથી આવું, 14 તો 14 લઈ લેવાય ને. એ કે રૂપિયામાં જીવ બગડ્યો ને તમારો, એ કે લઈ લ્યો વાંધો નહીં. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી છોકરાને આપી તો છોકરા સક્રિય ખાઈ ગયા. એ કે બાપા કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી હતી? કે તે કારખાનું નાખ્યું ને એની પેલા મેં નાખ્યું હતું, તારે 15ની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. નથી લાગતું બુદ્ધિના ગાળિયા. હવે આમના મોંઘવારીના નામને હું આમ જ મથે છે બધા. આ તો દેણામ કરી જાય ને તારે ખબર પડે કે હવે ઓલું વેકવું પડશે. પણ બાપુ ચોખા દિલ રાખીને કાંઈક બાપુ કોકનો ધંધો કરતા હોય ને એમાં વ્યવસ્થિત. અમારા સુરેન્દ્રનગરમાં એક મિલ હતી ને, મિલ, આમ કાયમી હતા બધા બાપુ, નકરા હુએ હોય અહીંયા જઈને. એટલે કીધું આમ નો હાલે, અમે કીધું આ મિલ નો હાલે. એ કે છૂટા બૂટા ન કરીએ કે બાપુ મિલ આખું ખોદીને કાઢી નાખ્યું બોલો. અને બધા ખારસિંગની લારીઓ લઈ લઈને બજારમાં વેચવા મીડ્યા. એટલે તમને પૈસા આપે છે, તમને કાયમી બનાવ્યા છે, એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા જઈને ઓશિકા કરીને હોવાનું જ તે. પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે. તમે હોય કે હું હોય, કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે, એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જ્યારે આવે ને, તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બેને ઝાપટું મારી શકો, શું કામ? તમારો સમય છે. પણ તમારો સમય વિયો જાય તેથી રાંકા તમને બાપુ ગહી નાખે, એ લખી લેજો. સમયથી કોઈ બળવાન નથી, કોઈને જો વેમ હોય તો ખોટી વાત. સમય જ બળવાન છે, સમય જ કરે છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. ગાંડીવની પણસ પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પડ ધ્રુજે. ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો, તેથી ગાંડીવ બાપુ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ સમય ક્યારે વિયો જાય ને, તમને સમય મળ્યો હોય તો હાચવી લેજો. કોકને ઉપયોગ ન થાય તો કાંઈ નહીં, પણ નડતા તો નહીં જ. નડશો ને તોય ઓલાને ખબર પડશે જ કે બેટા મારા તને સમય આપ્યો છે. અમુક અમુક પૈસાવાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી. બોલ, આપણે કદાચ અહીંયા ગયા હોય ને તો આપણને એમ કે હાલે 10 રૂપિયા દૂધની કોથળી લેતો હોય. એટલે ભાઈ મેં તો તારા મહેમાન છે દૂધની દીકરા. પણ એમ કે આ તો શું, એમ કે આપણી પાસે મામૂલી અમીરી છે ને, અહીંયા ગરીબી શર્મા એક લખી લેજો. આપણો દીકરો હોય, આપણો ભાઈ હોય, કરોડપતિ હોય, એટલે આપણે અહીંયા જાતા આપણને શરમ આવે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. મિત્ર કેવા? મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં ભાઈબંધ તો એવાને કરાય. બીડીઓ હાટું આપણા ખિસ્સા ફાડી નાખે, એના એ ભાઈબંધને શું કરવાના? એ ભાઈબંધ હોય તો શું, ન હોય તો શું, શું ફેર પડે? અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ રોવરાવે. કૃષ્ણ પરમાત્માને સુદામો મળ્યા પછી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક રોવે, સુદા સુદા ક્યાં હતો મારા બાપ, અટાણ સુધી તું ક્યાં હતો? પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા, કારણ કે અહીંયા હોનાની દ્વારકાની અમીરી મળી ગઈ, ઓલાને ખાવા ધાન નહોતું. પૈસાનો પાવર જ એવો છે, હારા હારા ભૂલી જાય. પછી તો ભલે સુદામા અહીંયા ગયા પછી બધું આપ્યું ને બધું કર્યું, પણ અહીંયા ગયા પછી અહીંયા સંભાળી નથી લીધી કે મારો ભાઈબંધ શું કરે છે, કારણ કે પૈસાનો પાવર જ એટલો હતો. એટલે એમાં આપણા ભાઈઓ કદાચ પૈસાદાર થાય, અને હું તો એમ કહું આપણા આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે.
આપણા નડે ને એટલે સમજવાનું કે ઈશ્વર આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આ મીરાને કોણ નડ્યું? રાણો. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે. આ બધા પીરિયડમાંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું, આ બધા અનુભવ મને થયા છે. ચારે બાજુથી બટાચટી બોલીને તેથી બાપુ કોઈ નહોતું ધણી થતું. મારે 3 દીકરા છે, દીકરાના લગ્ન નહોતા કર્યા અને અમે 2 માણા હતા ને બાપુ બૈરું બીમાર પડ્યું ને બાપુ રોટલો કોઈ કરી નહોતું દેતું. અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે. એ તો અત્યારે એમ કે અરે અમારો ભાઈ તો ભજન ગાય છે, અમારો ભાઈ તો આમ, અમારો ભાઈ તો પ્રોગ્રામ કરે છે. ખબર છે બેટાઓ, પહેરેલા હગા ન થાય ને અને ધરતી જદી માકારા કરે તેથી મારો નાથ તમારી આંગળી ચાલે. પણ તમે જો ચોખા હોય તો, તમે શુદ્ધ હોય તો. મેં ખટારો આંકો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ બાપુ મેં મારો દેહ નથી વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો, મારી પાસે પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. અરે હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, ગામ શું ઓળખે ભલા માણસ. આપણા કૂતરાને હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ. બાકી તમે આવો એટલે કૂતરું જાગી જાય, જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખે છે, એને બટકું રોટલોય નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે. રામ, જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવરને નકર ખબર પડે. આપણું ઢોર હોય ને તો એ આપણી ડેલી આવે, બીજાની ડેલીએ તો આપણું ઢોર નથી જાતું. પંખી ગમે એટલા હોય ને બાપુ, હો હો ના માળે જ બાપુ પંખી જાય, બીજાના માળામાં બીજું પંખી ન જાય. આટલી તો એને ખબર પડે છે. માણા જે કેવો છે, સાંજે બારો નીકળીને સવારે 4 વાગે ચેટલાયના માળા સુથીને ઘરે આવે એ માણા. અરે માણસનો અવતાર બાપુ છે ને, એક ઘડી આધી ઘડી આ માણસને 5 તત્વ આપ્યા એમ કે છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, 5 તત્વનો આ દેહ બનાવ્યો ને, બીજા બધાને 5 તત્વ નથી. ને પક્ષીને ઈયળને મચ્છરને માખને બધાને 5 નથી, બધાને ઓછા વધુ છે. માણાને એકને જ 5 આપ્યા. 5 શું કામ આપ્યા? દુનિયાના બૂસ મારવા, ભક્તિ કરવા. માણસ એક જ ભજન કરીએ કે આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ ભજન કરીએ કે? માણસ એક જ ભજન કરીએ કે તો માણા એક જ બુદ્ધિના ગાળિયા થયા. બોલો, બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર ન ખાવા દે. જાનવર પૂજાય, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સત્તાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા. બોલો, ગધાડા કરતા બે જ નથી આપણે.
અને ઈ ગધેડાની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય. વિચાર તો કરો તમે કેવા સંતના છેડા અડી ગયા છે તમે. હું તો માણસ છે ભલા માણસ. હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં નહીં જીવાય ન કહેવાય ને ભલા માણસ. કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ તોય બાપુ માણા વિયો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે, ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. શું આ એક આવન જાવન છે, આમાં કાંઈ લાવ્યા નથી, લઈ ગયા નથી બાપુ, તોય 100 રૂપિયા હાટું માણા માણાનું ખૂન કરી નાખે. બોલો પાછા એમ કે પૈસા તો હાથનો મેલ છે ને શું લાવ્યા હતા શું લઈ જવું, પણ ત્યાં માગણ આવે ત્યાં ડેલિયું દાડી કરો. એમાં અમારે ત્યાં આગળ તમારે ત્યાં ગમે અહીંયા શહેરમાં તો ઓલા માગણ બજારા રાયડું પાડતા, એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો ઉપરથી જોગમાં એવું નીકળે એ કે આગળ જા, આગળ આગળ જા, આગળ આગળ ક્યાં ભોગાવામાં જાય. એક બટકું રોટલો દે મારા બાપ, આવડું મોટું ઘર લઈને બેઠા. ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ. એ તો પેટ વસ્તુ બાપુ ભગવાને એવી બનાવી છે કે હારા હારાને મગવે. કીડીથી માંડી અને 84 લાખ યોની કહે છે ને, એમાં પૈસા હાટું માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ. કોઈ જીવને બાપુ પૈસાની માયાની જરૂર હોય તો મને કયો, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમે જોવો તો ખરા ને કે આ તમે જો આ હાથ પગ વગરના જાનવરો છે, એ જાનવરને બાપુ કોઈ ભૂખ્યું રહે છે? પણ આપણને ભરો જ નથી. આ તમે જો પંખી હોય કે ઢોરા હોય, કોઈ દી કોઈએ કીધું આ મારી હાળી થાય છે ને આ મારા હાઠુભાઈ છે ને આ મારા હારા છે ને આ મારા કાકાનો છોકરો છે ને આ કાંઈ લાભ છે, લોહી ઉકાળા છે. હે કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું, ગાયું ભેગી થઈ હોય કે આ મારી માસીની દીકરી છે ને આ મારી હાળી છે ને, કોઈ દી કંઈ સાંભળ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? કોઈને કઈ છે જ નહીં ભલા મને. ઈ કે ઈ એનું કરે ને મારે મારું કરવાનું. પંખી હોય ને પંખીના બચડાને બાપુ આમ ચાંચમાં લઈ આવીને દાણા ખવડાવે, એ પંખીનું બચ્ચું હોય ને એ બચ્ચાને મોટું કરે, એને ઉડતા શીખડાવે, એ પાંખું આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે. કોઈ દી કોઈનું કુટુંબ પાડ્યું કે આવડા 10 કબૂતરા અહીંયા આવડા એક કુટુંબના છે કે આ 15 કાગડા એક કુટુંબના છે, ભાડ્યા છે? હા કે હન મારું નાથ બધાયનું. આપણે બથોડા લેવામાંથી ઊંચા નથી આવતા. હું તો આમ હાજે વાળું પાણી કરીને નીકળું ને તો કૂતરા બજારમાં હુતા હોય ને ખસખસાટ હુતા હોય તો હું તો વિચાર કરું આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે, છોકરો પરણાવવો છે, ચૂંટણી લડવી છે, મકાન કરવું છે, ખેતર લેવું, અને આ કાંઈ આ મેં કીધું બધું આ બધું અમારું કે સન્માન ન કર્યું, લોહી ઉકાળા નહીં, એકાદો રહી ગયો હોય તો કેવો ડખો ઊભો કરે.
અરે માણાનું તમે જુઓ તો સંતોષ જેવી ચીજ નથી ભલા માણા. પણ માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા આમાં હલવાણા, કઈ સડ્યા ને કઈ પાળા. તમને ને મને એક આ માયા વળગી છે ને ઈ જ નડે છે. એ માયાનો એક દાખલો તમને આપીને પછી મારી વાણીનો વિરામ આપું, પછી આપણે બીજાને સાંભળીએ, પછી તમારી જેવી મોજ હશે. માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કઈ ચડ્યા ને કઈ પાળા. આ કોઈ પણ સાખી હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ દુઓ હોય, કોઈ પણ લોકગીત હોય ને બાપુ, અહીંયા વાત પડી હોય. વાત વગેરે બાપુ કોઈ દી બને. એક આપણું લોકગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરણું આછમી હલાર શેરમાં. એટલે માથે બાપુ આપણું સાપરું ધોરું થઈ જાય ને એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો. અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું આથમી ગઈ, હવે હેઠા બેહો. ચાપે તારી ઝૂંપડી ઘાયલ ચાપે મહાણિયું. મહાણિયામાં જ જવાનું છે. કોઈ ગમે એવી બિલ્ડિંગ કોઈ નહીં રાખે, બે દી કોઈ નહીં કે કાંઈ રહેવા દો. દીકરો હોય, બાપ હોય, માં હોય, દીકરી હોય, કાઢો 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 પૂરું. એ બાપુ ઝાપે ઝૂંપડી છે ને, શમશાન છે ને, એ જ તમારું મારું ઘર છે. કાંઈક કહેતું હોય, લોકગીત હોય તો કંઈક કહેતું હોય, પણ આપણને એનો અર્થ ન સમજાતો કે સાંધો. આ હમણાં હું ગાઉં તો એમ કે દરબાર આ ભજનનો પ્રોગ્રામ છે, સાંધાનું ચા કામ હતું, પણ સાંધામાં કંઈક ભજન પડ્યું હોય ભલા મને, એ તમને મને સમજાતું નથી. એ આ માયા સુધી ગોઠડી એનો એક તમને દાખલો આપું. પેલા વાણિયા 8 દી 15 દી સુધી બાકીમાં વસ્તુ આપે, દુકાનો હોય સિટીમાં, ગામડાના માણસો હટાણું કરવા આવે અને અઠવાડિયા સુધી ઉધારે આપે. અને રવિવાર જેવો કોઈ દિવસ હોય અને ગામડામાં બાપુ ઉઘરાણીએ જાય. એક શેઠ બાપુ ગામડામાં ઉઘરાણીએ ગયા અને તેથી ચાંદીના સિક્કાનો જમાનો, ચાંદીના રાણી સિક્કાનો રૂપિયાનો જમાનો. એ ઉઘરાણી કરી, સભાના બે ખીચા ભરી, દી આથંબાની તૈયારી. અને શેઠને એમ થયું, વાણીની જાત થોડી ગભરાય, એ કે દી આથમાં પેલા ઘરે પહોંચી જાઓ. ઉતાવળા ઉતાવળા નીકળ્યા. રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, બે બાજુ આમ બંધ, એની માથે વાડ્યું અને બે ખેતરવા જેવો ઊંડો રસ્તો, અને એમાં ઉતર્યા. સામેથી એક રીંછ ઉતર્યું. હવે રીંછ આવ્યું ને, રીંછ આમથી આવ્યું ને, તો રીંછને એમ થયું કે મારું માણા કોક હાલ્યો. માણાનો બાપુ ભરો જાનવરે નથી કરતું. સિંહ જેવું જનાવર હોય ને તો એક વખત તો આખું બીજું જાય કે માણાનો ભરો નહીં, ક્યારે શું કરે. એટલે સિંહ અહીંયા, રીંછ અહીંયા ઊભો રહી ગયું, વાણીઓ અહીં ઊભો રહી ગયો. ખરું રીંછ આવે છે, જાવું ક્યાં, રસ્તો હાંકડો, કરવું હું? પણ બે થોડી થોડી હિંમત કરી. એને એમ થયું કે આની પાસેથી કોરમાંથી હરવો હરવો હું નીકળી જાઉં. વાણિયાને એમ થયું કોરમાંથી હરવે હરવે હું નીકળી જાઉં. બે બાપુ ધીરા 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 ડગલા ભરીને બે આવ્યા ને પાયે પાયે. વાણિયાએ રીંછ સામું જોયું, રીંછે વાણિયા સામું જોયું, તો બે બી ગયા. વાણિયાએ રીંછના કાન પકડી લીધા. એ કાન પકડ્યા ને ભાઈ રીંછને એમ થયું કે હવે આ મારી નાખવાનો. વાણીઓ કે જો મૂકું તો મને મારી નાખે.
અને બાપુ બે મીડ્યા ઠેકડા મારવા માંડ્યા અને પૈસા જબામાંથી હેઠે મીડ્યા પડવા. એ કે ભારે કરી, હવે આ કાન મૂકી દઉં તો મને મારી નાખે, મારા પૈસા પડે છે. એમાં હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે. થોડાક શેઠા રહ્યા ને કે બાપુ આ રેસને કે જો હું ખંખેરું છું કે પૈસા પડે. અને બાપુ નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડેલા જ હતા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ હાલો ના તમે. બાપુ ઘોડેથી ઉતરી અને શેઠે પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દે. એ કે ઉપાડ ઉપાડ ઝટ લઈ લે. એ લઈને પછી વાણીઓ ભાગ્યો હોય છે બાપુ, હગડ પડ્યા છે, હગડ કેવો ભાગ્યો હોય છે. પછી બાપુ ખંખેરવા માંડ્યા. શું કરે વાણિયા મારા દીકરા કે મને ધંધે લગાડ્યો, પણ તો આમાં તમને આટલી ભાન નથી કે રેસડાને ખંખેરે પૈસા કરતા હોય તો આખી દુનિયા રેસડા ગોતી ગોતી ખંખેરે જ નહીં. એટલે કીધું માયા હુદી આ ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. તમે હું એમાં આવામાં ચેક હલવાઈ ગયા એવું નથી લાગતું?